નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે ડિજિટલ એરેસ્ટ સ્કેમ માટેની અંગેની ફરિયાદ કરેલ, જેમાં આરોપી ડીએચએલ કુરિયરમાંથી બોલતા હોવાનું ફરિયાદીને જણાવતા જાણ થતાં ફરિયાદીના નામે એક કુરિયર બેંકોક જાય છે અને તે કુરિયરમાં ગેરકાનૂની વસ્તુઓ છે તેમ ફરિયાદીને જણાવીને સદર કુરિયરમાં જે ગેરકાનૂની વસ્તુ છે બાબતે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચને જાણ કરે છે તેવું ફરિયાદીએ કહેલ અને ત્યારબાદ ફરિયાદીને મુંબઈ ક્રાઇમ બ્રાન્ચમાંથી લેન્ડલાઇન નંબર અને મોબાઈલ નંબરથી ફોન આવે છે અને ફરિયાદીનું વિડીયોગ્રાફીની નિવેદન લેવાયું, જેમાં ફરિયાદી પાસે સ્કાઇપી નામની સોશિયલ મીડિયા એપ્લિકેશન ડાઉનલોડ કરાવડાવેલ અને ત્યાં તથા ફરિયાદી સાથે વિડીયોગ્રાફી નિવેદન ચાલુ કરેલ, જેમાં ફરિયાદીને મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના નામે લેટરો મોકલીને ફરિયાદીની પોતાની અંગત માહિતી આપીને ફરિયાદીને વિશ્વાસમાં લઈને ત્યારબાદ અલગ અલગ રીતે ડરાવી ધમકાની ફરિયાદી પાસેથી અલગ અલગ બે ખાતામાં કુલ બત્રીસ લાખ પચાસ હજાર ઓનલાઈન માધ્યમથી ટ્રાન્સફર કરાવેલ, જે અંગે ફરિયાદીએ cyber crime police station Vadodara શહેર ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. આરોપીની વિગતમાં ઇબ્નુ સિયાદ પી અબ્દુલ સલીમ, અસરફ સન ઓફ અલવી, ધીરજલાલ લીંબાભાઈ ચોથાણી અને પ્રિન્સ મહેન્દ્રભાઈ રવિપરા.
વડોદરા સિટી સાયબર ક્રાઇમ સેલે ડિજિટલ અરેસ્ટના એક કિસ્સાને ડિટેક્ટ કરી, આરોપીને અટક કરી, ગુનામાં સંડોવાયેલ તમામ બત્રીસ લાખના જે મુદ્દામાલ છે આને જપ્ત કરી છે. આમાંથી ત્રણ લેસન છે આપણા માટે. એક, C B I, Crime Branch, Enforcement Directorate, Narcotics Control Bureau વગેરેના નામે કોઈ આવીને કોઈના પાસે પૈસા માંગે તો આના સાચું માનવાની કોઈ કારણ નથી. અને કોઈ અરેસ્ટનું વાત કરે, ડિજિટલ અરેસ્ટ માટે કાયદામાં કોઈ પણ પ્રકારની જોગવાઈ નથી અને મોબાઈલ ઇન્સ્ટ્રુમેન્ટ તમારા હાથે છે, આ કમ્યુનિકેશનનું સાધન છે, તમે આને સ્વિચ ઓફ કરી શકશો તરત જ અને નંબરને બ્લોક કરીને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનને ઇન્ફોર્મ કરો તો આરોપી સુધી પહોંચવાની આપને સફળતા મળશે.